વડોદરાના ગાંધીનગર ગૃહથી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને વાલીઓએ નીટ મુદ્દે રેલી યોજી હતી. આ રેલી વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે નીટની પરીક્ષા અંગે સુપ્રીમ કોર્ટના ચુકાદાના સંદર્ભમાં રાજ્યના આશરે 75,000 વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય બનશે. અત્યારે ગુજરાતમાં જીએસઈબી દ્વારા ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહમાં ભણાવાતો અભ્યાસક્રમ એનસીઈઆરટીના અભ્યાસક્રમ કરતા 25% જેટલો જુદો છે, જેથી વિદ્યાર્થીઓને પરીક્ષા આપવામાં તકલીફ પડે છે. જેને ધ્યાનમાં રાખીને આ વર્ષે પણ અગાઉ વર્ષો પ્રમાણે જ પ્રવેશ પ્રક્રિયા યોજવામાં આવે. વાલીઓ તથા વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પણ પાઠવ્યું હતું.
અમારા છોકરાઓ સાથે થતા અન્યાયને વિરોધ કરવા માટે છે. એ લોકોને જે વસ્તુ ભણાવી નથી તેની જ પરીક્ષા લેવા માટે આવી રહી છે. સીબીએસઈના વિદ્યાર્થીઓ અને જીએસઈબીના વિદ્યાર્થીઓને એક સાથે એક જ પ્લેટફોર્મ પર અપિયર કરવાનું કહે છે, તે બિલકુલ અશક્ય છે. પહેલા શિક્ષા આપો, પછી જ પરીક્ષા લો. આ અમે શાંતિપૂર્ણ રેલી કાઢી કલેક્ટરશ્રીને આવેદનપત્ર ઓલરેડી આપી દીધું છે અને અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારી સાથે ન્યાય કરો.
સરકાર જે આ પ્રોરેટા લગાવી રહી છે સદંતર ખોટી વસ્તુ છે અને જે આ અમને લોકોને, વિદ્યાર્થીઓને જે હાલાકી ભોગવી રહ્યા છે એ સરકારને ખબર નથી, કેમ કે 10, 11, 12 વાળા વિદ્યાર્થીઓ આખરે જશે ક્યાં જો એમને ગુજરાતમાં એડમિશન નહીં મળે? જેની પરિસ્થિતિ સદ્ધર છે એ લોકો બહાર ભણવા જઈ શકશે, અમે લોકો કઈ જઈ શકશું?